હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે એકદમ ફિનિશિંગવાળો બ્લાઉઝ ફોર ટક્સવાળો સીવવાનો છે. એકદમ પરફેક્ટ રીતે બાય બેસી ગઈ. આ રીતે તમારે પરફેક્ટ રીતે બાય બેસી જશે અને પરફેક્ટ રીતે આ પાછળનું ગળું બેસી જશે. આ રીતે અહીં આગળ અહીં આગળ પરફેક્ટ રીતે ટક્સ કઈ રીતે મરાય તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખવાનું છે. Bhavesh ladies tailor ઉપર તમે સર્ચ કરશો યુટ્યુબ પર, મારા સીવણ ક્લાસના દરેક વીડિયો તમને મળી જશે. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ આપણે અસ્તર ઓલરેડી લગાવેલું છે. તમારો ઓછો ટાઈમ બગડે એટલે મેં પહેલેથી અસ્તર લગાવી દીધું છે. હવે આપણે અહીં આગળ ટક્સ મારતા પહેલાં શીખીએ. પાછળનો જે ટક્સ મારવાનો છે તે આગળ દોઢ ઇંચ જેટલું છોડીને અહીં આગળ આપણે પેનથી માર્કિંગ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે એક નવી રીતે તમને શીખવાડું. જે અસ્તર તમારે કાપડના અસ્તર છૂટું પડી જાય છે, અહીં આગળ આપણે પાંચ ઇંચે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે પાંચ ઇંચે માર્કિંગ કરીને આ રીતે આપણે મશીન મારી દેવાનું છે. તે રીતે હવે આપણે સામે સાઈડ પાંચ ઇંચનું માર્કિંગ કર્યું, ત્યાંથી આ રીતે આપણે મશીન મારીને દોરા કટિંગ કરી દેવાના છે. એટલે તમે ટક્સ મારવા જાઓ, અંદરથી કાપડ તમારે છટકી ના જાય એટલા માટે આ રીતે તમે કરશો એટલે પરફેક્ટ રીતે તમારે બેસી જશે. અને આપણે પાંચ ઇંચનું જે નિશાન કર્યું ત્યાં આગળ આપણે આ રીતે અહીં આગળ ક્રોસમાં કાઢી લેવાનું છે બહાર. તે રીતે આપણે અહીં આગળ બીજું કરી બીજાને બીજી સામેની સાઈડનો ટક્સ મારી દઈએ પાંચ ઇંચે. આ રીતે ઉપર આંગળી મારી દેવાની છે એટલે પરફેક્ટ ફિનિશિંગ સાથે બેસી જશે. કોઈ પણ કાપડનો ખોલ નહીં પડે કે અંદર કાપડ વધશે નહીં. એ રીતે આપણે ઉપર મશીન મારીને બેસાડી દેવાના. આ રીતે ઉપર સિલાઈ મારી દેવાની એટલે ટક્સ ઊંચો ના થઈ જાય એટલા માટે. હવે આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે આગળનો ભાગ બનાવીએ. એ અહીં આગળ ચાર ટક્સ, એક બે ત્રણ ને ચાર. અહીં આગળ આપણે એક ટક્સે આ રીતે નિશાન કર્યું હોય ત્યાં સુધી લાવી દેવાના. આપણે બીજા ટક્સ આગળ અહીં આગળ નિશાનથી બહાર કાઢી લેવાનું છે. અહીં આગળ આપણે ત્રીજા ટક્સથી આ રીતે અહીં આગળ નિશાન કર્યું હોય ત્યાં આગળ મશીન મારી દેવાનું અને ઘોડી ઊંચી કરીને આપણે ચોથા ટક્સે હવે આપણે દોરા બધા કટિંગ કરી લઈએ. આ રીતે આપણે દોરા કટિંગ કરી દેવાના. અહીં આગળ જે આપણે ચાર ટક્સે મારી દીધું. હવે આપણે અહીં આગળ ટક્સ મારવાના ચાલુ કરી દેવાના છે. જે આપણે નિશાન કર્યું હોય તે આગળ આપણે ક્રોસમાં મશીન બહાર કાઢી લેવાનું છે. એટલે આ રીતે તમારે પરફેક્ટ ફિનિશિંગ સાથે બેસી જશે. એ રીતે આપણે બીજાને કાઢી લેવાનું છે. આ રીતે તમારે બીજો ટક્સ મારી દેવાનો અને ત્રીજો ટક્સ બી તે રીતે મારી દેવાનો છે. આ રીતે ચોથો પણ આપણે આ રીતે મારી દઈએ. એટલે આપણે ચારે ચાર ટક્સ એકદમ પરફેક્ટ રીતે વાગી ગયા. કોઈ પણ જાતનું કાપડની અંદર ખોલ નહીં આવે, પરફેક્ટ રીતે તમારે બેસી જશે. એ રીતે આપણે સામેની સાઈડનું બનાવી દઈએ. આ મેં ઓલરેડી સામેની સાઈડનું બનાવેલું હતું, તમારો ઓછો ટાઈમ બગડે એટલા માટે. હવે આપણે અહીં આગળ ઉકસાઈની પટ્ટી લગાવવાની છે. એક ઇંચની પટ્ટી લઈને આપણે કિનારી વારી દેવાની અને ત્યાર પછી આપણે અહીં આગળ જે ટક્સ આવે ત્યાં આગળ આપણે ચપટી મારી દેવાની. એટલે તમારે કટોરી ઉપસે તો એ ટક્સ મારેલો હોય એટલે ઉકસાઈ પટ્ટી ખેંચાય નહીં, એટલા માટે ઉપર કિનારીની સિલાઈ મારીને આપણે આ રીતે ફેરવીને અહીં આગળ ધાર ઉપર મશીન મારી દેવાનું છે. એટલે આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે. આપણે ઉક્સ પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે આપણે આઈ પટ્ટી કરીએ. અહીં આગળ આપણે ઊંધું મૂકવાનું છે. આપણે અહીં આગળ બે ઇંચનો પટ્ટો લઈ લેવાનો છે, અસ્તર થાપી દેવાનું છે. ત્યાર પછી અહીં આગળ આપણે આ રીતે ધારીનું મશીન મારી દેવાનું કિના અડધા, ત્યાર પછી ઉપર આ રીતે ધારનું મશીન મારીને અહીં આગળ આપણે એક પટ્ટી વારવાની છે. આપતા પછી આપણે અહીં આગળ બીજી પટ્ટી વારી દેવાની. અહીં આગળ આપણે ચાંપનું મશીન મારી દેવાનું. મશીનથી ઉકસાઈ કરતા હોય તો ચાંપનું મારવાનું, હાથથી ઉક્સ હાથથી આઈ કરતા હોય તો કિનારી ઉપર લગાવી દેવાનું. આ રીતે આપણે ઉકસાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે ગરું બનાવતા શીખીએ. આપણે પાછળનો ભાગ લઈ લેવાનો છે, અહીં આગળ છતો મૂકવાનો અને આપણે અહીં આગળ ઉપર ઊંધો મૂકવાનો છે. અને અહીંથી આપણે થોડું ક્રોસમાં મશીન મારવાનું છે. તમારે શોલ્ડર ઉતરી જતું હોય એના માટે ખાસ આ ધ્યાન રાખજો. અહીં આગળ આપણે આ રીતે ક્રોસમાં મશીન મારવાનું છે. થોડોક પાંચ ઇંચ જેટલો ફેર રાખવાનો છે. અહીં આગળ હવે આપણે ગરું બનાવતા શીખીએ. આ રીતે શોલ્ડર જોઈન્ટ મારી દેવાનો. ત્યાર પછી આપણે હવે ગરું બનાવવાનું છે. અહીં આગળ આપણે અસ્તર વધારાનું જે હોય તે આપણે લઈ લઈએ. અહીં આગળ આપણે પોણા પોણા ઇંચની પટ્ટીઓ કટિંગ કરી લેવાની છે. પોણો ઇંચની આ રીતે પટ્ટીઓ કટિંગ કરી દેવાની અને ત્યાર પછી આ અહીં આગળ તેને સાંધા મારી દેવાના છે. આ રીતે ધ્યાન દઈને જોઈ લો એટલે તમને ખ્યાલ આવશે કે સાંધો આપણે કઈ રીતે માર્યો. પટ્ટીને પલટાઈને પછી સાંધો મારવાનો. ત્યાર પછી આપણે એક સાઈડની કિનારી ઓટી દેવાની છે. આ રીતે આખામાં ઓટી દેવાની એક સાઈડની કિનારી. આપણે લગાવતા શીખીએ. આપણે ઉક્સ પટ્ટી છે ત્યાં આગળથી આપણે આ રીતે ચાલુ કરવાની છે. ત્યાં આગળ આપણે રાઉન્ડ શેપ આવતો હોય ત્યાં આગળ ઝીણી ઝીણી ત્રણથી ચાર ચપટીઓ કાં તો પાંચ ચપટી મારી દેવાની અને શોલ્ડર આવે ત્યાં આગળ સાંધો પાછળની સાઈડ પાડવાનો છે શોલ્ડરનો. અહીં આગળ આપણે નીચે રાઉન્ડ શેપ આવ્યું ત્યાં આગળ આપણે આ રીતે ઝીણી ઝીણી આ રીતે ચપટી મારીને કાપડ બ્લાઉઝ ફેરવતું રહેવાનું છે. રાઉન્ડ શેપની રાઉન્ડ પાડતું રહેવાનું આપણા હાથ વતે, ઝીણી ઝીણી ચપટીઓ મારતું રહેવાનું છે. બહુ મોટી ચપટીઓ મારવાની નથી, માપની ચપટીઓ મારવાની છે. આપણે આ રાઉન્ડ શેપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. અહીં આગળ આપણે આગળના ભાગે રાઉન્ડ શેપ આવ્યો એટલા માટે અહીં આગળ આપણે આ રીતે ઝીણી ઝીણી ચપટી મારીને આપણે રાઉન્ડ શેપ પાડી દેવાનો. અહીં આગળ આપણે આ રીતે રાઉન્ડ શેપ હોય ત્યાં આગળ આપણે આ રીતે ચેકા મારી દેવાના છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. હવે આપણે અહીં આગળ ધારી ઉપર મશીન મારવાનું છે, એટલે અસ્તર અસ્તરના ધાર ઉપર મશીન મારવાનું છે, એટલે આપણે કિનારીનું મશીન મારવું ના પડે એટલા માટે આ રીતે તમારે જે ચપટીઓ મારી તે આપણે અહીં આગળ પકડીને આ રીતે ઉપર મશીન મારવાનું છે ધાર ઉપર. આ રીતે જોઈ લો. ત્યાર પછી આપણે અહીં આગળ આગળ વધારાનું વારી દેવાનું, એટલે આપણે એ કવર થઈ જાય એટલા માટે હવે આપણે બ્લાઉઝ ઊંધો કરી દેવાનો. અને ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી ઉપર મશીન મારી દેવાનું છે ધાર ઉપર, એટલે તમારે એ પટ્ટી કમ્પ્લીટ કવર થઈ જાય. અને આ સિલાઈ તમે કરતા હોય તો આ સિલાઈ માટે છોડી દેવાનું, એટલે ત્યાં આગળ આ સિલાઈની આ સિલાઈ કરી દેવાની. આપણે કમ્પ્લીટ ગરું બનીને તૈયાર થઈ ગયું. ત્યાર પછી આપણે અહીં આગળ આગળ પાછળનું કમ્પ્લીટ ગરું બનીને એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું. હવે આપણે બાંય લગાવતા શીખીએ. અહીંયા આપણે આ ખાડાવાળો ભાગ એટલે આગળ આવે, ટેકરાવાળો ભાગ એટલે પાછળ આવે. અહીંયા આગળ આપણે ખાડાવાળો ભાગ લઈ લીધો અને ટેકરાવાળો ભાગ આપણે પાછળ જાય. અહીંયા આપણે સેન્ટરનો ચેકો મારી દઈએ. અહીંયા આગળ આપણે શોલ્ડરથી મેળવીને આ રીતે ચેક કરી લેવાનું છે કે આપણી બાંય પરફેક્ટ રીતે બેસે છે કે નહીં. ત્યાર પછી આપણે અહીંયા આગળ આ રીતનું ચાપનું મશીન મારી દેવાનું છે અને શોલ્ડર ઉપર ચેકો મેળવી દેવાનો. અને વધતું ખૂટતું હોય તો આ રીતે સેજ એડજસ્ટ કરી લેવાનું અને બાંય ખેંચવાની નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે, ખેંચા ખેંચી કરવાની નથી. એકદમ પોલા હાથે બેસતી હોય ત્યાં સુધી એકદમ પોલા હાથે બેસાડી દેવાની. આ રીતે તમારે પરફેક્ટ રીતે બાંય બેસી જશે, એકદમ ફિનિશિંગવાળી. જોઈ લો, આ રીતે ઉપર એવું લાગે તો સહેજ તમારે આંગળી મારી દેવાની. તે રીતે આપણે સામેની સાઈડ પણ બાંય લગાવી દેવાની છે. આને હું થોડો સ્કીપ કરું છું. આ બે આપણે બે સાઈડની બાંય લાગી ગઈ. ત્યાર પછી આપણે મૂડાનો ભાગ જે આવે ત્યાં આગળ આપણે બાંય જે જોઈન્ટ કરી છે પહેલાં એ મેળવી દેવાનું ને ત્યાર પછી આપણે અહીંયા આગળ બે સાઈડના પડખા જોઈન્ટ કરી દેવાના છે. આ રીતે છતાંમાં જ કરવાના છે, ઊંધામાં કરવાના નથી. કારણ કે આપણે ચેકો મારી દેવાના આગળનું પટ્ટી બનાવવા માટે. અહીં આગળ આપણે સામેની સાઈડ પણ આ રીતે આપણે મશીન મારી દેવાનું છે ધારીનું. ત્યાર પછી આપણે મશીન બહાર કાઢી લઈએ, વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અહીંયા આગળ આપણે ચેકો મારી દઈએ. આગળ કમર પટ્ટો બનાવવાનો છે પટ્ટી, એટલા માટે આપણે પટ્ટી લઈ લેવાની છે. અહીંયા આગળ વધારાના અસ્તર, ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાની અને અહીંયા આગળ આપણે એક સાઈડ કિનારી ઓટી દેવાની છે. આ રીતે તમારે કમ્પ્લીટ એક સાઈડની પાતળી કિનારી ઓટી દેવાની છે. પોણો ઇંચની પટ્ટી કટિંગ કરવાની છે. આ રીતે તમને સાહેબ કોઈ વીડિયો બતાવશે નહીં, આપણે ફૂલ વીડિયો બહુ ઓછા ટાઈમમાં બનાવ્યો છે અને તમારા માટે બહુ મહેનત કરી છે, એટલે એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે અહીં આગળ આપણે ચાપની પટ્ટી લગાવી દેવાની છે. આપણે પાછળનું પાછળની સાઈડ આપણે કમ પલટાયેલું છે એટલા માટે આપણે પાછળ પટ્ટી લગાવવાની નથી. આ રીતે અહીં આગળ ચાપનું મશીનમાં લગાવ્યું ત્યાં આગળ આપણે આ રીતે પટ્ટી છતી કરીને ઉપર કવર સિલાઈ મારી દેવાની છે, એટલે આપણે ધારીની સિલાઈ મારવી ના પડે એટલા માટે એકદમ ફિનિશિંગ સાથે બેસી જાય એટલા માટે અહીં આગળ આપણે આ રીતે ઊંધું કરીને કમ્પ્લીટ ઉપર મશીન મારી દેવાનું છે ધારીનું એકદમ કિનારી ઉપર. ને આ સિલાઈ રાખતા હોય તો તમારે આ સિલાઈ માટે છોડી દેવાનું છે. એટલે આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. અહીં આગળ આપણે પડખા જોઈન્ટ કરી દઈએ, છતાં ભાગે જ જોઈન્ટ કરવાનું છે. અને અહીં આગળ હવે આપણે બ્લાઉઝ ઊંધો કરી દેવાનો આ રીતે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે, એટલે તમારે આ સાઈડ ઉપરનો ભાગ તમારે કમ્પ્લીટ કવર થઈ જાય એટલા માટે એ રીતે આપણે સામેની સાઈડ પણ કરી દઈએ. આગળ પહેલાં આ રીતે મશીન મારી દેવાનું છે, ત્યાર પછી પલટાઈ દેવાનું એટલે તમારો બ્લાઉઝ ઊંધો થઈ જાય એટલા માટે. અને અહીં આગળ આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું, એટલે તમારે બે સાઈડ સામાસામી કમ્પ્લીટ કવર થઈ જાય એટલા માટે ત્યાંથી દોરા આગળ નીકળે નહીં, કવર થઈ જાય એટલે. હવે તેનું આપણે માપ કરવાનું છે, એ તમને માપ બતાવી દઉં. કારણ કે પચીસ કમર છે, પોણા આઠ ચેસ્ટ છે અને પોણા પાંચ આપણે બાંય છે. એ રીતે આપણે માર્કિંગ કરવાનું છે. અહીં આગળ આપણે પહેલાં પચીસે લાવી દેવાનું, પછી અહીં આગળ આપણે ગણી જોવાનું છે. એક બે ત્રણ ચાર ને પાંચ, સાડા પાંચ થાય છે. આગળ સાડા પાંચનું ચોથો ભાગ કરવાનો છે, એ દોઢમાં એક દોરો ઓછો આવે.
દોઢ ઇંચમાં એક દોરો ઓછો આવે ત્યાં આગળ માર્કિંગ કરીને અહીંયા આગળ આપણે પોણા આઠનું માર્કિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે પોણા પાંચ, એટલે આની ચેસ્ટ છે તમારે તેત્રીસની ચેસ્ટ છે, એટલે આ રીતે પછી આપણે પાછળથી મશીન મારતું આવવાનું છે. આગળથી કોઈ મારવાનું નહીં મશીન, પાછળથી મારવાનું, એટલે ત્યાં આગળ ફુગ્ગો વરે નહીં એટલા માટે અહીં આગળ આપણે બીજું મશીન મારી દઈએ. કમ્પ્લીટ આ છેલ્લું મશીન મારી દેવાનું, જે આપણે નિશાન કર્યું હોય તેની ઉપર આવવું જોઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ એક સાઈડનું ફિટિંગ થઈ જશે. એ રીતે આપણે સામેની સાઈડ પણ ફિટિંગ કરી દઈએ. આગળ આ રીતે તમારે જે આગળ પેલ સામેની સાઈડ માર્કિંગ કર્યું તે રીતે આગળ આપણે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આગળ મશીન મારી દેવાનું છે. મેં વીડિયો થોડો સ્કીપ કરી દીધો, તમારો ઓછો ટાઈમ બગડે એટલા માટે. આગળ કમર માપી લઈએ, પચીસની કમર થાય છે. હવે તમને બ્લાઉઝ છતો કરીને બતાવો, આપણે બ્લાઉઝ કમ્પ્લીટ સિવાઈ ગયો. આ રીતે તમારે સીવણ ક્લાસના કામ શીખવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. એકદમ ફિનિશિંગવાળો બ્લાઉઝ તમને બનાવીને શીખવાડ્યો છે. આ રીતે તમારે પરફેક્ટ રીતે ગળું પણ બની જશે અને બાંય પણ લાગી જશે. આ રીતે તમારે પરફેક્ટ રીતે શીખવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.